પરમિશન नहीं।
એટલે આવેદન આપવા માટે શાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं, आप મારી વાત સાંભળો.
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात कर रहे थे।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं, आप पहले जो कह रहे मेरी बात समझो।
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
आप पहले जब सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, જવાબદારીથી વાત કરો. હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
તમે આવો, તમે મોરચો લઈને આવો.
પણ આવેદન પત્ર
રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ.
આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમની ફરી એકવાર પોલીસ સાથે તૂતુ મેમે અથવા તો એવું કહો કે બબાલ થઈ છે. બબાલ એટલા માટે થઈ છે કેમ કે 15 તારીખે નર્મદાના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે લારી ગલ્લા ધારકો છે એમના દુકાનો, મકાનો અને ઘર તોડી પાડવામાં આવ્યા. એ ઘર તોડી પાડવામાં આવ્યા, એમના માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવું આવેદનપત્ર આપવા એ આજે જઈ રહ્યા હતા. અને જ્યારે એ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં પોલીસ દ્વારા એમને રોકવામાં આવ્યા. પોલીસે પણ સ્વાભાવિકપણે એવો સવાલ કર્યો કે જ્યારે પણ તમે આવેદનપત્ર આપવા આવો છો તો આટલી બધી ફોજ લઈને આવવાની જરૂર શું છે? સામે ચૈતર વસાવાએ પણ એના પ્રતિકાર કર્યો, એનો જવાબ આપ્યો અને એવું કહ્યું કે આપણે એક જગ્યાએ બેસીને વાત કરીએ. એ વાત થયા પછી પણ બહુ જ મોટી બબાલ થઈ અને એ બબાલની વચ્ચે ઘણા બધા લોકોની અટકાયત કરી, ઘણા બધા લોકોને નજરકેદ કર્યા. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે બધા લોકો જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, નેતાઓ છે, એમાં ઘણા બધા લોકોના ઘરે પોલીસ મૂકી દેવામાં આવી છે ગઈકાલ રાતથી જ. ઘણા બધાને નજરકેદ પણ કરવામાં આવ્યા છે અને ઘણા લોકોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. આજે એ બધાની વચ્ચે એ કહી રહ્યા છે કે જે લોકો છે એમની જમીનો નર્મદા ડેમમાં ગઈ, વિયર ડેમમાં ગઈ, હવે એમના જે રોજગારી મેળવતા હતા, રોજનું કમાઈને રોજ ખાતા હતા, હવે એમના ઘર પર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું, ડિમોલેશન કરવામાં આવ્યું. એ લોકો જશે તો ક્યાં જશે? એટલે એમના ન્યાય માટે, એમની યોગ્ય વ્યવસ્થા માટે કે એમના વળતર માટે અમે આ લડાઈ લડી રહ્યા છીએ. આદિવાસીઓ હવે પોલીસ મૂકવામાં આવશે કે મિલિટરી ફોર્સ મૂકવામાં આવશે, હવે ચૂપ નહીં બેસે અને હવે લડી લેવાનું છે, એવો હુંકાર પણ એમણે ફરી એકવાર કર્યો છે. એની સાથે આ બબાલ થયા પછી એ અધિકારીઓને મળવા માટે પણ ગયા હતા અમુક લોકોની સાથે, અને અત્યારે હાલ પૂરતું આ ઘટનામાં સમાધાન થયું હોય એવું દેખાઈ રહ્યું છે, કેમ કે બાહેધરી આપવામાં આવી છે કે એ લોકો માટે વ્યવસ્થા કરવામાં આવશે. ચૈતર વસાવાએ હુંકાર કર્યો છે કે જો વ્યવસ્થા એમના માટે યોગ્ય નહીં કરવામાં આવે તો આવતા દિવસોમાં સીએમ પીએમનો પણ કાર્યક્રમ હશે તો એનો બહિષ્કાર કરવામાં આવશે, કોઈ પણ નેતાનો કાર્યક્રમ હશે એનો બહિષ્કાર કરવામાં આવશે. આદિવાસી દિવસ અને આદિવાસી અધિકાર દિવસ, આ બધા જ દિવસો અને બાકી બધા કાર્યક્રમો પણ અહીંયા જ કરવામાં આવશે, દિવસો ઉજવવામાં આવશે.
અને વિરોધ કરવામાં આવશે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી. એ સમાધાન થયું એ પહેલા ચૈતર વસાવા શું કહી રહ્યા હતા અને અધિકારીઓને મળ્યા પછી અધિકારીઓ સાથે એમની શું ચર્ચા થઈ એ સાંભળો.
15 તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે અને એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી, એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે, વિશ્વ અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે. તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો અમારા ચાલુ રહેશે.
શું કહે છે પોલીસ?
પોલીસ અમને અહીંથી જવા નથી દેતી. અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા, મારા ઘરે પણ 10 થી 15 પોલીસ મૂકવામાં આવી છે. પોલીસ શાંતિ, સલામતી અને સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે, નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે. જ્યારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે. અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી, શિક્ષકો નથી, શાળા નથી, આંગણવાડીઓ નથી, રોજગાર નથી, ડોક્ટરો નથી, સાધનો નથી, રોડ રસ્તા નથી. કેમ એના માટે કોઈ બોલતું નથી? કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું? એટલે આદિવાસીઓનો માત્ર જમીનો, જળ જંગલ જમીન છીનવવાનો આ ષડયંત્ર છે, એની સામે અમે લડવાના છે. પોલીસનો ઉપયોગ થશે કે મિલિટરીનો ઉપયોગ થશે, આવનારા દિવસોમાં જે પણ મોરચે લડવું પડશે, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
કેટલા કિલોમીટર ચાલીને આવ્યા તમે અહીંયા આટલે સુધી?
અમે ડેડિયાપાડાથી ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા, એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે. અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે. અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો. પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ, એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે. પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે, હમણાં પણ 2 કલાકથી જોઈએ છે. અમે તો અહીંયા જ રહેવાના છે, આવેદન આપ્યા વગર અમે જવાના નથી.
પરમિશનની વાત કરીએ તો પરમિશન માટે શું કીધું છે પોલીસે?
આવેદન પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી, છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી, પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી. તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે?
એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની, એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું, જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને ન્યાય ન મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું. 22મી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું. અમે બધા જ કેવડિયા ખાતે હતા. ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે, ઘણાને નજરકેદ પણ કર્યા છે. ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે, એમને ઘર બાર વગરના કરી દેવામાં આવે, ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું. પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મિટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા, સીઓ શ્રી અરોરા છે, એમની ઓફિસે ગયા. ત્યાં પોલીસ અધિક્ષક, વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં અમની મિટિંગ થઈ. ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની. તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે 6 દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે, જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે. સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન 1970માં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે, એના પાસે અમારા પાસે પુરાવાને બધું છે. તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું, કોને આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો. તો દિન 6 અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે અને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તૂટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે. તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડકથી લઈને સદન સુધી ચાલશે.
તો ફરી એકવાર આદિવાસીઓ મુદ્દે લડતા લડતા ચૈતર વસાવાને પોલીસે રોક્યા અને પોલીસે રોક્યા એટલે એમની સાથે એમની બબાલ થઈ ગઈ. પોલીસનો સ્વાભાવિક સવાલ હતો કે તમે જ્યારે પણ આવેદનપત્ર આપવા માટે આવો છો તો તમારે આટલી મોટી ફોજ લઈને આવવાની જરૂર નથી. સામે ચૈતર વસાવાએ એવું કહ્યું કે તમે અમને આવેદનપત્ર આપતા રોકી ન શકો. તમારા કહેવા પ્રમાણે અમે આવેદનપત્ર આપવા ગયા ત્યારે અમે મંજૂરી પણ માંગી હતી, પણ અમને પરમિશન આપી નથી. એટલે વિપક્ષના નેતાઓને ભાજપ સરકારના ઇશારે આવેદનપત્ર આપતા રોકવામાં આવે છે. હવે જોવાનું એ રહેશે કે બાંહેધરી આપી છે કે એ લોકો માટે વ્યવસ્થા કરવામાં આવશે, એમને વળતર ચૂકવવામાં આવશે અને દિશામાં વિચારણા કરવામાં આવશે. આગામી સમયમાં એ લોકો માટે ક્યારે વિચારણા થાય છે, શું વ્યવસ્થા થાય છે એ જોવાનું રહેશે. અને જો વ્યવસ્થા નહીં થાય તો ફરી એકવાર ચૈતર વસાવાએ કહ્યું છે એમ એ ફરી એકવાર કાર્યક્રમો આપવાના છે. એટલે આગામી દિવસોમાં એ રણનીતિ શું ઘડાશે એના પર નજર રહેવાની છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.